અવાજ આવે છે મને લાગે. હા, જો મમ્મી ફોન ઉપર વાત જ કરે છે, મારી જ કરતા હશે. અહીંયા જ ઊભી રહીને સાંભળું. હા, મારી જ વાત કરતા લાગે છે ઈન દીદી બે.
શું કરો મમ્મી, ચા પાણી કરી લીધા?
ના ને ના ના, હમણાં કિસુ નીચે આવે ને એટલે ચા પાણી કરીશું.
લે મમ્મી, હજી ભાભી સુતા જ છે, હજી નીચે નથી આવ્યા?
અરે એ તો એને મોડું થઈ જાય, કામ હોય ને એટલે મોડી આવે નીચે.
હમ.
સમય આટલા મોડા સુધી મમ્મી એને સુવા ના દેવાય, એને ખોટી આદત પડી જાય.
એવું ના હોય આરતી, એ છે ને રાત્રે મોડે સુધી કામ કરે છે, એક બે વાગ્યા સુધી એ લેપટોપમાં કામ કરતી હોય છે, તો એને મોડું પણ થઈ જાય. અને આમ પણ હું જો નહીં ધોઈને તૈયાર થઈને ભગવાનનું નામ લઉં છું, એ આવશે એટલે ચા પાણી કરીશું બંને મળીને. અને એને કામ હોય તો એને મોડું થઈ જાય. તે એક વાત કહું બેટા, અમારા ઘરમાં છે ને કિસ્સું મોડી ઉઠે એમાં અમને કોઈ જ વાંધો નથી, બરાબર? હું ઉઠીને નહીં ધોઈને ભગવાનનું નામ લઉં છું અને પછી આવે પછી ચા પાણી કરીએ છીએ. કેમ કે એને છે ને રાત્રે મોડે સુધી એક બે વાગ્યા સુધી લેપટોપમાં કામ કરવાનું હોય છે અને ભાઈ જોડે એ છે કામ કરતી હોય છે અને પાંચ પૈસા કમાય છે, તો હું એમાં એને વહેલી ઉઠાડીને શું કરું? અને પછી હું એની હારોહાર કામે કરાવું છું. કેમ કે મેં તારામાં અને કિસ્સુમાં ક્યારેય ભેદભાવ નથી રાખ્યો. હું મારી વહુને છે ને મારી દીકરીની જેમ જ સાચવું છું અને આગળ પણ સાચવીશ. અને અમારા ઘરમાં અમે કઈ રીતે રહીએ છીએ અને એ મારું ધ્યાન પણ કેટલું રાખે છે, તારા કરતાં એ વિશેષ અમારું ધ્યાન રાખે છે, બરાબર? એટલે એને જો કામ હોય અને મોડી ઉઠે તો આપણે એમાં કંઈ વાંધો ના કરવો જોઈએ અને અમને કોઈ જ વાંધો નથી.
મમ્મી સોરી હો, મારે આવું નતું બોલવા જેવું.
કંઈ વાંધો નહીં આરતી બેટા. અને હું શું કહું, તું છે ને તારા સાસુ સસરાનું ધ્યાન રાખજે. સાસુ સસરાની અંદર તારા મા બાપને જ જોજે, તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થા. અમારી કિસુ પણ અમને મા બાપની જેમ રાખે છે, તું પણ તારા સાસુ સસરાને સાચવજે, બરાબર? જય શ્રી કૃષ્ણ બેટા.
મને તો એમ હતું કે મમ્મી દીદીની વાત સાંભળીને મારી બુરાઈ કરશે, પણ ના, જે માણસ સારા હોય ને એને બધા જ સારા લાગે. તો દરેક સાસુ પોતાની વહુ સાથે આવું વર્તન કરતા હોય ને તો ઘરમાં છે ને સાસુ વહુના ઝઘડા જ મટી જાય, કોઈ દિવસ સાસુ વહુના ઝઘડા ન થાય અને ઘર છે ને એક મંદિર બની જાય. અને ઘરને મંદિર બનાવવું એ આપણા જ હાથમાં છે.